આગામી ગણેશ મહોત્સવને લઈને આમોદ નગરપાલિકાના સભાખંડમાં યુવક મંડળોની મીટિંગ યોજાઈ. મોટા તળાવની બ્યુટી ફેબ્રિકેશન કામગીરી ચાલી રહી છે ત્યારે ગણપતિની પ્રતિમાઓનું વિસર્જન ક્યાં કરવું, જેથી ગણેશ યુવક મંડળના આયોજકો અવઢવમાં મુકાયા હતા. જેને લઈને આમોદ પાલિકાના સભાખંડમાં પાલિકા પ્રમુખ, ભાજપના આગેવાનો અને સદસ્યો સાથે ગણેશ યુવક મંડળના આયોજકોની બેઠક યોજવામાં આવી હતી. જેમાં આમોદ પાલિકાના પ્રમુખના જણાવ્યા મુજબ માટીની પ્રતિમાઓનું જ મોટા તળાવ ખાતે વિસર્જન કરવામાં આવશે. તેમજ તળાવનું હજુ લોકાર્પણ કરવામાં ન આવ્યું હોવાથી પીઓપીની પાંચ ફૂટની સુધીની પ્રતિમાનું વિસર્જન માટે પાલિકા તંત્ર કલેક્ટર પાસે પરવાનગી માંગશે. તેમજ પાલિકા પ્રમુખે જણાવ્યું હતું કે તંત્ર તરફથી યુવક મંડળોને પાંચ ફૂટથી વધુ મોટી પ્રતિમા નહીં લાવવામાં ફરમાન કરી દેવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગણેશ મહોત્સવના શોભાયાત્રાના રૂટ ઉપર ખાડાઓનું પુરાણ કરવું, લાઇટિંગની વ્યવસ્થા, મોટા તળાવ ખાતે તરાપા તેમજ તરવૈયાઓની વ્યવસ્થા કરવી, ગણેશ પંડાલો પાસે સાફ સફાઈ કરવી સહિત ચર્ચાઓ કરવામાં આવી હતી. આ બેઠકમાં નગરપાલિકા પ્રમુખ, પાલિકાના સદસ્યો, આમોદ શહેર ભાજપમાં પ્રમુખ, મહામંત્રી સહિત યુવક મંડળના આયોજકો હાજર રહ્યા હતા. Bureau chief Diwan Imtiyaz, Bharuch, S D news Gujarati.
આજ રોજ આમોદ નગરપાલિકા સભાખંડમાં આમોદ નગરના ગણેશ યુવક મંડળોના વિવિધ હોદ્દેદારો હાજર રહ્યા અને ગણેશ વિસર્જન માટે શું વ્યવસ્થા કરી શકાય એના આયોજન અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી. આ વિસર્જન બાબતની ચર્ચા વિચારણામાં પોલીસ સ્ટેશનમાંથી મહેન્દ્રભાઈ પણ હાજર રહ્યા. સાથે સાથે જે કોઈ વ્યક્તિ હાજર રહ્યા દરેકે પોતપોતાના વિસ્તારને અનુલક્ષીને અને ગણેશ વિસર્જનના રૂટને અનુલક્ષીને જે કંઈ ચર્ચાઓ કરી એનો આયોજનની નોંધ તૈયાર કરવામાં આવી અને ખાસ રિક્વેસ્ટ એવી કરવામાં આવી કે આમોદમાં તળાવ બ્યુટિફિકેશનનું કામ ચાલુ છે તો ગણેશ વિસર્જન કેવી રીતે કરવું એ અંગે ચર્ચા કરવામાં આવી અને તરવૈયાઓની વ્યવસ્થા તથા તરાપાની વ્યવસ્થા અંગે ચર્ચા કરવામાં આવી. ખાસ કરીને જે મૂર્તિ લાવવાની હોય છે ગણેશજીની તે માટીની મૂર્તિ લાવે એવો આગ્રહ રાખવામાં આવ્યો અને દરેક મંડળોને અનુરોધ પણ કરવામાં આવ્યો કે શક્ય હોય તો ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ ક્રિએટ થાય એવો પ્રયત્ન આપ સૌ તરફથી થાય એવી નગરપાલિકા તરફથી એક અનુરોધ કરવામાં આવ્યો અને જે કોઈ ઉપસ્થિત હતા એ બધાએ અનુરોધને સ્વીકાર્યો અને ત્યારબાદ જે કોઈ મૂર્તિ લાવવાની થાય છે એ પાંચ ફૂટથી વધુ મોટી મૂર્તિ ન લાવીએ એવો પણ અનુરોધ કરવામાં આવ્યો.
ઘણો સમય બાકી છે અત્યારે ગણેશ વિસર્જનને, અત્યારે મિટિંગ બોલાવવાનું કારણ શું હતું?
દર વખતે ગણેશ યુવક મંડળો તરફથી એવું કહેવામાં આવે છે કે અમે બે મહિના અગાઉથી ગણેશજીની મૂર્તિનો ઓર્ડર કરીએ છીએ, તો એ ઓર્ડર કરતાં પહેલાં જ અમે આગોતરું આયોજન કર્યું કે જેથી ચોક્કસ માપની મૂર્તિ લાવે અને શક્ય હોય તો ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લાવે.
શું અત્યારે જે તલાવ બ્યુટિફિકેશનનું કામ થઈ રહ્યું છે તેની અંદર દરેક મૂર્તિને એમ વિસર્જન કરી દેવામાં આવશે?
ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ બ્યુટિફિકેશનનું તળાવ કમ્પ્લીટ લોકાર્પણ થઈ જાય ત્યારબાદ કલેક્ટરમાંથી મંજૂરી મળતી નથી પીઓપીની મૂર્તિના વિસર્જન માટે. તેવા સંજોગોમાં હજી આપણે તળાવનું લોકાર્પણ તો થયેલ નથી, પણ છતાંય એક ઇકો ફ્રેન્ડલી એન્વાયરમેન્ટ ક્રિએટ થાય એટલા માટે એવો આગ્રહ રાખીએ છીએ કે સૌ ગણેશજીની પ્રતિમા માટીની બનાવે તો વધુ સારું.
આજની મિટિંગની અંદર સૌનો સાથ સહકાર મળ્યો તે બદલ શું કહેશો?
આજની મિટિંગમાં જે કોઈ ગણેશ યુવક મંડળો હાજર રહ્યા એ બધાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એમની જે કંઈ જરૂરિયાતો હતી એ ખુલ્લા મને ચર્ચા કરી અને પાલિકાનું તંત્ર અથવા પોલીસ તંત્ર એ પણ એમને સહયોગરૂપ થયું અને દરેક સાથે મળી અને વિસર્જન શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય, શાંતિપૂર્વક પૂર્ણ થાય એવા પ્રયત્નો થયા.